અમદાવાદમાં પ્લેન ક્રેશમાં ભરૂચ જિલ્લાના ત્રણ યાત્રીઓના મોત મામલે 72 કલાકે પાર્થિવ દેહ સ્વજનોને સોંપાતા દફનવિધિ કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામે રહેતા સાહિલ સલીમ પટેલ કે જેઓને પ્રથમ વખત લંડન જવાના વિઝા મળ્યા અને ઉત્સાહ ઉમંગ સાથે લંડન જવા રવાના થતાં પ્લેનમાં બેસી ગણતરીની મિનિટમાં જ પ્લેન ક્રેશ થઈ જતા ભયંકર બ્લાસ્ટ થતાં સાહિલ પટેલનું પણ મોત થતાં પરિવારમાં શોકની લાગણી સાથે મૃતદેહની ઓળખ માટે જરૂરી સગા સંબંધીઓના ડીએનએ મેચ કરી 72 કલાકે સાહિલ પટેલનો પાર્થિવ દેહ તેના પરિવારને સોંપવામાં આવતા મધ્યરાત્રિ બાદ વહેલી સવારે 2 વાગ્યાના અરસામાં સાહિલ પટેલનો પાર્થિવ દેહ તેમના ઘર સુધી લાવવામાં આવતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દફન વિધિમાં પણ આખું ગામ હિબકે ચડ્યું હતું.
મારો ભાઈ બલોટ સ્કીમ વિઝા આવે છે, જેના ઉપર દર વર્ષે ઇન્ડિયાથી 3000 છોકરાઓ લંડન જાય છે. એ ડાયરેક્ટ વર્ક વિઝા જ મળે છે, જેમાં 2 વર્ષની વિઝા હોય છે ને એ વિઝાથી તમે ત્યાં જોબ કરીને ત્યાં તમે કમાઈ શકો છો. એ જ વિઝા પર મારો ભાઈ કમાવાના ઈરાદાથી જ ત્યાં જતો હતો કે એની વિઝા લાગી ગઈ ને આ એક ઈદ કરીને જ આ 12 તારીખે જતો હતો ને આવો હાદસો બની ગયો. અમને ખબર હોત કે એર ઇન્ડિયામાં આટલી બધી બેદરકારી છે કે આ ટેકનિકલ ઇસ્યુ એ લોકો આવે ચેક નથી કરતા અને પૈસા કમાવા માટે એક સિટીમાંથી આવે છે ને બીજી સિટી માટે બોર્ડ કરી દે છે, તો અમે કદાપી ને એર ઇન્ડિયામાં ટ્રાવેલ ના કરાવત.
એર ઇન્ડિયામાં આટલી બધી ખરાબી હતી. દિલ્હીના પેસેન્જર અમદાવાદ આવીને કીધું કે એર ઇન્ડિયામાં આટલી બધી એ છે, એસી નથી ચાલતું, ટીવી નથી ચાલતું, ટેકનિકલ ઇસ્યુ છે. તો પછી તમે લંડનના પેસેન્જર કમ બેહાડ્યા? કમ તમારી જવાબદારી નહીં? તમે ટિકિટના પૈસા નથી લેતા? તમે એવા પેસેન્જર બેહાડી કમ દીધા? હવે આ બધા પેસેન્જરની જવાબદારી તમારી. તમે મારા મરેલો છોકરો પાછો લાવશો? એ તો બંધ કરી દો તમે આ બધી એર ઇન્ડિયાની એ.
હું સાહિલનો મોટો ભાઈ છું. મારો ભાઈ 2-3 વર્ષથી વિઝા હારું ટ્રાય કરતો હતો. લંડન સરકારે એને વિઝા આપી, તે એટલો ખુશ હતો કે મને એવું કહેતો હતો કે હું ભાઈ ત્યાં જઈને કમાવીશ ને ત્યાં જઈને શાદી કરીશ, મારા હારું દુઆ કરજો. તે એટલા એટલા હસતે હસતે ગયો હતો અમદાવાદ એરપોર્ટ પર ને જે દિલ્હીથી જે ફ્લાઇટ આવ્યું હતું એર ઇન્ડિયાનું, તો ત્યાંના પેસેન્જરો એવું કહેતા હતા ઉતરતા ઉતરતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, ટચ નથી ચાલતી. તે ટેકનિકલ તેના પેસેન્જરો બોલતા હતા દિલ્હી, તો તમારે ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ, તમે ફ્લાઇટ હું કાં ઉડાવ્યું? ટેકનિકલ ઇસ્યુ હતા. તો તમે
હવે શું માંગ કરી રહ્યા છો તમે સરકારને, પ્રશાસન?
માંગ તો એ કરે છે કે એર ઇન્ડિયામાં કોઈ કંઈ સુવિધા નથી, એર ઇન્ડિયા ફ્લાઇટ બંધ જ થઈ જવું જોઈએ. આજે મારો ભાઈ ગયો, કાલે કોઈનો ભાઈ જશે, કોઈની મા જશે, કોણ જવાબદારી લેશે? આજે મારો ભાઈ જતો હતો, અમને મારી હાલત ખબર પડે કે મારો ભાઈ નથી તો મને કેટલું દુઃખ થાય તે. હવે એર ઇન્ડિયામાં મારા ભાઈને દેવાના, આ ચેકિન ના કર્યું ને એર ઇન્ડિયા ફ્લાઇટ ઉડાવી દીધું ને આ હાદસો બની ગયો.
ભરૂચના અલમીના પાર્ક સોસાયટીમાં રહેતા સાઝીદાબેન સલીમભાઈ પટેલ પણ લંડન જવા માટે અમદાવાદથી જે પ્લેન ક્રેશ થઈ ગયું છે તેમાં જ સવાર હતા અને તેઓ પણ મોતને ભેટ્યા હોય, જેથી તેમની સોસાયટીમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું અને તેમની પણ ઓળખ માટે તેમના સ્વજનોના ડીએનએ ટેસ્ટ મેચ થતાં તેમનો પણ પાર્થિવ દેહ તેમના સ્વજનોને સોંપવામાં આવતા વહેલી સવારે તેમની સોસાયટી નિવાસસ્થાને આવી પહોંચતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમની દફન વિધિમાં પણ વિસ્તાર સહિતના સ્વજનો દુઆ માટે જોડાયા હતા.
આજે મારો છોકરો સાહિલ સલીમ પટેલ કાલે સવારમાં 5 વાગે ઘરેથી નીકળ્યો હતો એરપોર્ટ જવા માટે. એની હાથેની મમ્મી હતી ને મામી હતા અને જો મારા વાઈફ ત્યાં જ હતી ને ક્રેશ થઈ ગયું. અને દિલ્હીના પેસેન્જર એવું કહેતા હતા કે ભાઈ, આમાં ટીવી નથી ચાલતી, એસી નથી ચાલતી, તો ખરેખર એને લાઇનિંગ જ ના થાય. આજે લાઇનિંગ ના થયો તો મારો છોકરો બચી ગયો હોત. પણ હવે પછી હું તો દરેક સરકારને એવું કહું, ઇન્ડિયાની કોઈ સરકાર, કોઈ બી ફ્લાઇટ આવે એને મળે કે ટેકનોલોજી જુઓ અને પછી ઉડાડો, નહીં તો આવા કરીને અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ. આજે 243 લોકો, આજે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈનો મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરીને ઉડાડે.
ભરૂચ જિલ્લાના કોલવણા ગામના અલ્તાફ કે જેઓ પણ લંડનમાં લાંબા સમયથી રહેતા હોય અને પરિવારને પણ મળવા આવ્યા બાદ પરત અમદાવાદથી પ્લેનમાં જઈ રહ્યા હતા, તે વેળા જ પ્લેન ક્રેશ થઈ જતાં તેમનું પણ અવસાન થયું હતું. જેથી તેમના સ્વજનોના પણ ડીએનએ મેચ કરી ઓળખ થતાં અલ્તાફભાઈનો પાર્થિવ દેહ પણ તેમના પરિવારને સોંપવામાં આવતા સોમવારે 12 વાગ્યા સુધીમાં તેમનો પાર્થિવ દેહ તેમના વતન આવી પહોંચતા કોલવાણા ખાતે દફનવિધિ કરવામાં આવી હતી.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.